વલસાડ જિલ્લામાં વાવાઝોડા સાથે પડેલા તોફાની વરસાદને કારણે નનકવાડા ગ્રામ પંચાયત વિસ્તારમાં મોડી રાત્રે વૃક્ષ અને વીજપોલ ધરાશયી થતાં ગામમાં વીજ પ્રવાહ બંધ થઈ જવા પામ્યો હતો. સાથે જ મુખ્ય માર્ગ પર વૃક્ષ ધરાશયી થતાં ગામમાં આવવાનો મુખ્ય માર્ગ બંધ થતાં ગામના યુવાનો દ્વારા માર્ગ પર પડેલું વૃક્ષ હટાવાયું હતું. વલસાડ જિલ્લામાં ગતરોજ મોડી રાત્રે ભારે પવન સાથે ધોધમાર વરસાદ પડવાને કારણે અનેક જગ્યાઓ પર વૃક્ષ ધરાશયી થવાની ઘટના બની હતી. ત્યારે વલસાડ શહેરના નજીક આવેલા નનકવાડા ગામના ખારિયા ફળિયા ખાતે ભારે પવન ફૂંકાતા ગામમાં અનેક જગ્યાએ નુકસાની થવા પામી હતી. ગામમાં લગાવેલ સોલાર પેનલ, પતરાનો શેડ ભારે પવન ફૂંકાતા ઉડી જવા પામ્યા હતા. ફળિયાના મુખ્ય માર્ગ પર વૃક્ષ અને વીજપોલ ધરાશયી થઈ જતા ફળિયામાં આવતો મુખ્ય માર્ગ બંધ થઈ જવા પામ્યો હતો. ગામનો મુખ્ય માર્ગ બંધ થતાં ગામના યુવાનો દ્વારા રાત્રિ દરમિયાન ભારે વરસાદમાં ફળિયામાં આવવાનો મુખ્ય માર્ગ પર પડેલા વૃક્ષને હટાવવાનું કામગીરી હાથ ધરવામાં આવી હતી અને રસ્તાના વચ્ચે પડેલા વૃક્ષ અને વીજપોલને હટાવી મુખ્ય માર્ગને ખોલવામાં આવ્યો હતો.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.